તો સમગ્ર વિશ્વમાં આજે ક્ષય દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ભારત દેશ તેમજ ગુજરાતમાં પણ ક્ષય રોગોના દર્દીઓ છે. જો કે ક્ષય રોગ સંપૂર્ણ રીતે મટી શકે છે, બસ તેના માટે સાવચેતી અને યોગ્ય સારવારની જરૂર છે. લોકોમાં ક્ષયને લઈને જાગૃતિ આવે તે હેતુથી શહેરા હેલ્થ કચેરી દ્વારા વિશ્વ ક્ષય દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આરોગ્ય વિભાગના કર્મચારીઓએ શહેરા નગરમાં રેલી કાઢી હતી. આરોગ્ય વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ આ રેલીમાં જોડાયા હતા અને રેલી શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી અને ક્ષયના પોસ્ટરો દ્વારા લોકોને સમજાવવામાં આવ્યું હતું કે આ રેલીમાં સરકારી હોસ્પિટલના તબીબી અધિકારીઓ અશ્વિન રાઠોડ તેમજ તાલુકા હેલ્થ ઓફિસર ભરતભાઈ ગઢવી સહિત અન્ય આરોગ્ય કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
અમે શહેરા તાલુકામાં મેડિકલ ઓફિસર, એમપી, ફાર્માસિસ્ટ તેમજ સીએચઓ, એફએડબ્લ્યુ, એમપીડબ્લ્યુ તમામ સ્ટાફ સાથે, આશા વર્કર સાથે રેલીનું આયોજન કરેલ. આ રેલીનું આયોજન કરવા પાછળનું કારણ એક જ કે લોકોમાં ટીબી વિશે અવેરનેસ આવે, જાગૃતતા આવે અને ટીબી મુક્ત ભારત બને આપણું. આપણા માનનીય મોદી સાહેબનો 11 દિવસનો પ્રોગ્રામ જે હતો 7/12/2024ના રોજ થી 23/3/2024 સુધી, જેમાં ટીબી મુક્ત પંચાયત કરવાનો જે સંકલ્પ લીધેલા, એમાં આપણે 50,000થી વધારે વલ્નરેબલ વ્યક્તિઓના સ્ક્રીનિંગ કરેલા, તેમજ તેમના એક્સરે કરેલા. 5,771 જેટલા અત્યાર સુધીના એક્સરે કરી ચૂક્યા છે અને ટીબી નાટના 800 સેમ્પલ લેવા હતા. બધા થઈને ટોટલી બધામાંથી 130 નવા કેસો જોડાયેલા છે. મારે લોકોને અથવા તો સંદેશો પહોંચાડવો છે મારા દ્વારા કે નિક્ષય મિત્ર બની પોતાનું ગામ ટીબી મુક્ત બને એવો અભિગમ સાથે મને સહકાર આપો આરોગ્ય તંત્રને. હું તાલુકા આરોગ્ય તરીકે ડૉક્ટર બીવી.